ભુપેન્દ્ર પટેલ દ્વારા ભચાઉ ભુજ વાયા દુધઈ ધોરીમાર્ગના ફોરલેન કાર્યના ખાતમુહૂર્ત. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા ગઈકાલ સાંજે તાલુકા મથક ભચાઉ નજીક યુરોસિરામિક એકમ પાસે આયોજિત જાહેર સમારોહમાં ઉપસ્થિત રહી ભચાઉ ભુજ વાયા દુધઈ રાજ્ય ધોરીમાર્ગના ફોર લેન કાર્યના ખાતમુહૂર્ત સાથે કચ્છમાં સરકાર દ્વારા થનાર કુલ રૂપિયા એક હજાર સાત કરોડના વિવિધ વિકાસ કાર્યોની ઈ ખાતમુહૂર્ત વિધિ કરાવી હતી. ભાજપ પદાધિકારીઓ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓની હાજરી વચ્ચે પ્રજાલક્ષી કાર્યોના કુલ વીસ જેટલા વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત એક જ મંચ પરથી કરવામાં આવ્યા હતા. સ્થાનિક અગ્રણીઓ સાથે વાગડ વિસ્તારના દરેક વર્ગના લોકો ગામઠી ઠાઠમાં મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં સામેલ થવા ઉમટી પડ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ ભચાઉ ભુજ અને એકલ બાંભણકા અતિ મહત્વના માર્ગ નિર્માણ સાથે અબડાસા તાલુકા માટે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની સૈદ્ધાંતિક મંજૂરીની જાહેરાત કરી હતી. તો આગામી સમય હવે કચ્છનો છે, છેવાડાનો જિલ્લો રાજ્યમાં વિકસિત રીતે મોખરાનું સ્થાન બનશે એમ કહ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીની જાહેરાત માત્ર બાકી છે ત્યારે તેની તૈયારીઓનો ધમધમાટ ગુજરાતમાં પણ શરૂ થઈ ચૂક્યો છે, જેને લઈ ચૂંટણી જાહેર થતા આચારસંહિતા લાગુ પડી શકે છે. માટે તે પહેલા જ સરકારની વિકાસ યોજનાઓના કામો ઝડપભેર આટોપવાના પ્રયાસ અંતર્ગત ગઈકાલે ભચાઉના લીધેશ્વર માર્ગે યુરો એકમ પાસે આયોજિત જાહેર સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી દ્વારા રૂપિયા નવસો છન્નું કરોડના બાર કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા અગિયાર કરોડના આઠ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની અનેકવિધ ઐતિહાસિક યોજનાઓની વિકાસ ગાથા વર્ણવી હતી. સાથે જ આગામી સમય કચ્છ જિલ્લાનો હોવાનું જાહેર કર્યું હતું. સૌથી મોટો દરિયા કિનારો અને રણ ધરાવતો કચ્છ જિલ્લો રાજ્યમાં મોખરાનું સ્થાન બની રહેશે. બાકી રહેલા પાણીના કામો પણ સાંસદ અને ધારાસભ્યની આગેવાનીમાં પૂર્ણ થઈ જશે. પીએમ મોદીના પ્રયાસોથી આજે કચ્છ દેશ માટે દુનિયાનું બેસ્ટ ટુરિઝમ પ્લેસ બન્યું હોવાનું ધોરડોને મળેલા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમના એવોર્ડનો ઉલ્લેખ કરીને જણાવ્યું હતું. આ વેળાએ રાજ્ય સરકારના કચ્છના પ્રભારી પ્રફુલ્લ પાનસેરિયા, સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, જિલ્લા ભાજપ પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો વિરેન્દ્રસિંહ જાડેજા રાપર તેમજ માલતીબેન મહેશ્વરી ગાંધીધામ, ત્રિકમ છાંગા અંજાર, અનિરુદ્ધ દવે માંડવી અને પ્રદ્યુમનસિંહ જાડેજા અબડાસા ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ આભાર વિધિ કરી હતી.
કચ્છ જિલ્લાના વિવિધ વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત જિલ્લાના પ્રભારી તથા મારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી કેશવભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, સર્વ અધિકારીશ્રીઓ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત બેસી ગયા છે? એકદમ શાંત શાંત બધું વાતાવરણ કરી દીધું છે. કંઈ રિસાયા છો કોઈથી? તો પછી આમ મસ્તારો કોઈ કામ બાકી નહીં રાખીએ, તમારું કોઈ કામ બાકી નહીં રહે. તમ તાર ચિંતા ના કરશો, જે બી હોય લખી લખીને આપવા માંડો અને ધારાસભ્યોની વાંહે પડો કાં એમપીની વાંહે પડો. તમારે એટલું કરી દેવાનું કે અહીંયા સુધી અમારા સુધી પહોંચે એવું કરી દેવું પડે. આમ તો ભુજ જ મિટિંગો થતી હોય અમારે, આજે સ્પેશિયલ આ બધાના કે ભાઈ અહીંયા આગળ સ્થળ બદલીએ આજે, એટલે અહીંયા આગળ તમારી વચ્ચે આવવાનો મને અવસર મળ્યો, મારા માટે પણ આનંદની વાત છે કે અહીંયા ભચાઉ ભચાઉ આવ્યા છીએ અમે, પણ છેવાડા એટલે છેક છેલ્લે સુધી બધા એક વખત જોરથી ભારત માતા કી જય બોલીએ એટલે ખ્યાલ આવે કે પાછળ સુધી બધા જોડાયેલા છે. ભારત માતા કી છેક સુધી છેલ્લા સુધી આવી ગયું ખરા બધાને. અને છેલ્લા આપણે તો માન્ય વડાપ્રધાન શ્રી નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ હોય એને પણ આપણે મુખ્ય પ્રવાહમાં લાવવો છે. અને હું વડાપ્રધાનશ્રીની ગેરંટી છે કે આપણે વિકસિત ભારત બનાવવાનું છે, અને વિકસિત ભારત બનાવવું હશે તો આપણે બધાએ સાથે મળીને આગળ વધવું પડશે. એમાં એક ગામ રહી જાય કે એક જ્ઞાતિ રહી જાય કે એક ધર્મ રહી જાય એવું નહીં, બધા સાથે. અને એના માટે જ આજે માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત યાત્રા અને મોદી સાહેબનો ગેરંટી રથ દરેક ગામે ગામ ફર્યું છે. ગામે ગામ, કોઈ ગામ બાકી નહીં હોય કે ત્યાં આ રથ ના પહોંચ્યો હોય મોદી સાહેબની ગેરંટીનો. અને આ જે સેચ્યુરેશન પોઈન્ટ, સરકારી યોજનાઓ અને સરકારી યોજનાનો લાભ જેને મળવા પાત્ર હોય એના માટે છેક સુધી સરકાર પોતે જાતે એના ઘર સુધી પહોંચે એવું કદાચ ઇતિહાસમાં આપણે સ્વતંત્ર થયા પછી પહેલી વખત માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું. પહેલાં તો સ્કીમો બને, સરકારી યોજનાઓ બનતી હોય, પણ તમારા સુધી પહોંચે કેવી રીતે? તમને ખબર હોય તો તમે લાભ લો. જે દસ જણને ખબર હોય એ દસ જણ લાભ લીધે રાખે ને આગળ વધે રાખે. અત્યારે આ સેચ્યુરેશનનો વિચાર આવવો અને સેચ્યુરેશનના વિચાર આવ્યા પછી એ મૂર્તિમંત કરવો કે છેક સુધી પહોંચવું અને એ પહોંચી શક્યા. સરકાર આજે દરેકના ઘરે જઈ અને સરકારી યોજનાનો લાભ બધાને આપ્યા છે અને એ યોજનાના લાભ થકી જ આજે તમે જુઓ તો છેલ્લા પંદર દિવસથી ગુજરાતમાં વિકાસની હેલી છે. અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ વખત નહીં થયું હોય એટલું એક જ અઠવાડિયામાં વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે એક લાખ દસ હજાર કરોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે. એટલે આપણું જે બજેટ છે એનો ત્રીજા ભાગ એક જ અઠવાડિયામાં. પહેલાં તમે અહીંયા કદી ઘણા બધા વડીલોએ બેઠા છે, તો ગુજરાતનું બજેટ જ દસ હજાર કરોડનું કે પંદર હજાર કરોડનું હતું, આખા ગુજરાતનું બજેટ. હવે એ દસ પંદર હજાર કરોડનું બજેટ અને આજે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ છે આપણું. એટલે તમે જે વિચારો, તમારે જે કામ જોઈતા હોય એ તમે બોલો અને અહીંયાથી અમે તમને કરી આપીએ. એટલું સારી વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ મજબૂત, જેને કહેવાય નાણાંનું, કારણ કે દરેક વસ્તુ તમે કંઈ પણ માગો, જે પણ જોઈતું હોય એ ક્યારે પૂરું થાય તો કે એના માટે પૈસાની વ્યવસ્થા હોવી જોઈએ. તો એ મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં નાખ્યો છે. કોવિડ પછી પણ આજે પણ આપણી પાસે નાણાકીય વ્યવસ્થાપનમાં નીતિ આયોગ પ્રમાણે દેશમાં નંબર વન પોઝિશન ઉપર ગુજરાત છે. એટલે તમારે તો જેટલા કામ બતાવો એટલા બતાવો, તમે તમે થાકો એવી વાત છે અત્યારે. પણ આપણે પાસે અત્યારે કામ જે કરાવવા જઈ રહ્યા છીએ એ કામ કરાવવાની ક્વોલિટી ઉપર બધાએ ધ્યાન રાખવું પડે કે ભાઈ આપણે જે કામ થતા હોય, આપણા જિલ્લામાં જે કામ થતા હોય એ બધા જ કામની ક્વોલિટી અને ક્વોલિટી જો સચવાશે તો અમે જે તમને અહીંયાથી કહીએ છીએ કે મોદી સાહેબની જે ગેરંટી છે એ તમે જે બોલો એ અહીંયાથી કામ પૂરું થાય એવું છે.
આ વખતનું વાઇબ્રન્ટ અને વાઇબ્રન્ટમાં હમણાં હું તો વિનોદભાઈ વાત કરતા હતા કે ભાઈ જે પ્રમાણે ગ્રીન ઉપર ચાલી રહ્યું છે, દેશ અને દુનિયા બધા જ ગ્રીન ઉપર જઈ રહ્યા છે અને ગ્રીન માટે થઈ અને સૌથી વધારે મજબૂતમાં મજબૂત આપણા દેશમાં જો કોઈ જિલ્લો બનશે તો એ આ કચ્છ જિલ્લો બનવાનો છે. આ વખતના વાઇબ્રન્ટમાં ગ્રીન એમઓયુ પચાસ ટકા થયા છે. પચાસ ટકા એમઓયુ ફક્ત ગ્રીન ઉપર થયા છે. ગ્રીન હાઇડ્રોજન હોય કે ગ્રીન ઇલેક્ટ્રિસિટી હોય, રિન્યુએબલ એનર્જી હોય, ઈવી ઉપર હોય, તો એ બધા જ તમે ગ્રીન ઉપર જવા માટે અને સૌથી મોટો વિશાળ દરિયા કિનારો છે, રણ છે, બધાનો લાભ અત્યાર સુધી તમને ઓછો મત્તો મળ્યો હશે તો આ બધું જ પૂરું હવે થઈ જશે. તમારે જે વિચારીને દોડવું હોય એ રીતે દોડો. તમારે ખૂબ સારા સમય એ હવે તમારે આવવાનો છે કચ્છનો જ. આખા ગુજરાતમાં પણ નંબર વન ઉપર રહેશો તમે અને ભવિષ્યમાં પણ નંબર વન ઉપર રહી શકાય એવી પોઝિશન થવાની છે. એટલે ખૂબ સારી રીતે અને એના માટે જ આજે હમણાં અહીંયાથી કહેતા હતા કે ભાઈ જે બે રોડ છે, એક ભુજથી ભચાઉ, એ સાતસો ને ચાલીસ કરોડ રૂપિયાનો રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે, સાતસો ને ચાલીસ કરોડ રૂપિયા. અને એની સાથે સાથે સામખિયાળીથી ગઢડા સુધીનો રોડ એ પણ એકસો ને આડત્રીસ કરોડ રૂપિયાનો આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ બંને રોડ તમારે અહીંયા ખૂબ જ ઉપયોગી થવાના છે. પાણીની સમસ્યાઓ અહીંયા હવે દૂર થતી જાય છે. અહીંયાથી હમણાં વિનોદભાઈ જે કહેતા હતા પાંચ હજાર કેટલા કરોડ, પાંચ હજાર કરોડ રૂપિયાના કામ શરૂ થયા છે અને બાકી જે એક કામ છે એનું અમે તો કહી દીધું છે કે ભાઈ ટેન્ડરને બધું કરીને ઝડપથી કામ પૂરું કરો. એટલે તમારા પાણીના પણ કામ જે બાકી હતા, કેટલાય વખતથી હતું કે ભાઈ આ બાકી રહે છે અને જ્યારે આવે ત્યારે કહીને જાય છે પણ થતા નથી. આ તમારી ટીમ વિનોદભાઈ અને એમની ટીમ ધારાસભ્યો સાથેની આ વખતે બેસીને કમ્પ્લીટ કરાવી અને કામ ચાલુ થાય ત્યાં સુધીને એમની પાછળ લાગેલા અને આજે કામ ચાલુ થઈ ગયા છે. એટલે પાણીની પણ સમસ્યા અહીંયા આગળ આ ટપર ડેમ એના પહેલાં કોઈ પૂછતું નહોતું, આજે નર્મદાના પાણી ત્યાં સુધીને આપણે પહોંચાડ્યા છે. આજે ટુરિઝમ ક્ષેત્ર પણ ધોરડોને બેસ્ટ ટુરિઝમનો એવોર્ડ વર્લ્ડમાં મળ્યો છે. વર્લ્ડમાં આ રણોત્સવ કેટલાય વખતથી હશે ને, કેટલાય વખતથી હશે ને રણોત્સવ તો અહીંયા પહેલાંથી નહીં હોય એવું તો નહીં હોય ને, પણ કોઈના હમ રણ રણ રણોત્સવની જ વાત કરું છું કે રણ કેટલાય વખતથી સફેદ રણ હશે, પણ કોઈને એની પર દ્રષ્ટિ ના પડી કે આનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. અને એને માન્ય નરેન્દ્રભાઈએ રણોત્સવ શરૂ કરાવી અને આ રણને દેશ અને દુનિયામાં ખ્યાતિ અપાઈ છે. અને આજે બે હજાર છ કે સાતમાં આપણે જે વિઝનરી લીડર કહીએ છીએ આપણા વડાપ્રધાનશ્રીને, બે હજાર છ કે સાતમાં જ્યારે રણોત્સવ સાહેબે શરૂ કર્યું અહીંયા આગળ, તો એ વખતે એમના શબ્દો હતા કે આ રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો આવશે. અને આ વખતે જી ટ્વેન્ટીની એક સમિટ આપણે અહીંયા આગળ ધોરડોમાં કરી અને એ અહીંયા રણોત્સવમાં બધા દુનિયાના લોકો અહીંયા હાજર હતા એ દિવસ. તમે જુઓ કેટલું વિઝન એ વખતે છ સાતમાં ખબર નહીં હોય કે આ આટલું વિઝન છે. અને અત્યારે ખૂબ મોટી સંખ્યામાં આજે રોડ ને ગટર લાઇટના ને બધાના કામો તો થયા જ છે, સાથે સાથે આજે એક અબડાસામાં આર્ટ્સ અને કોમર્સ કોલેજની સૈદ્ધાંતિક મંજૂરી અમે આપી દીધી છે, એટલે એ કોલેજનું કામ પણ શરૂ થઈ જશે. અને આપણે બધાએ જે માન્ય વડાપ્રધાન શ્રી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સાથે આપણે આગળ વધવું છે, જે વિકસિત ભારત માટે માન્ય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે કે વિકસિત ભારત માટે આપણે સૌએ આગળ વધવું છે, ત્યારે આપણે સૌથી વધારે લીડ કોણ લઈ શકે વિકસિત ભારત માટે, તો આપણે ગુજરાત લઈએ. આપણે સૌ સાથે મળી વિકસિત ગુજરાત બનાવીએ અને વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત બને એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.